મારા જેટલા કુડલા કરે છે. આ હમણાં શું શું મારી સાર ખાતી નથી. ડોક્ટરને ફોન કરવો પડશે. હેલા મંગળા, ફોન લાવો તમારો.
લો. કેમ ફોન કરો?
ડોક્ટરને.
હલો.
હલો.
હા, બોલો બોલો.
કેટલે?
બસ બે વિઝિટમાં ગયો તો.
તો હમણાં ઘરે હમણાં આવતો, એક ગાય ખાવાનું ઢોલું કર્યું છે.
કોણ બોલ્યા? મંગળા કાકો?
ઓય.
હારું હેડો, હું થોડીક વાર લાગશે, 5 મિનિટ 10 મિનિટ આવો રહો છું. બસ એક ઇન્જેક્શન દઈ.
હારું હેડો.
એ હા. અલ્યા હે ચંદુ, ભૂપતાનું ઘર આવ્યું? અલ્યા ઓ ભૂપત, કડા ઉગાડવા આવતો. હેડ દો હેડ દો, હટ, મોડું થાય છે. કેમ છો ભૂપતજી?
રામ
રામ રામ.
રામ રામ.
કેમ શું છું છે?
હમણાં થોડા દાડા ખાતી નહીં.
થોડા દાડાથી નથી ખાતી?
ના, કાલે.
કાલની વાત નહીં. હા, રેડી. ભાઈ ચંદુ, મોજો લાવતો.
મોજો તો ઘરે પડ્યો છે.
માથે પડીશ પણ ઘરે પડ્યો હોય તો લેવરાય નહીં પોપારા. ભાઈ ભૂપતજી, મોજો કોઈ પડ્યો હોય તો લાવો ને એકાદો તો.
તે નથી લઈને આયા?
વિહાર્યો બ્રો.
કાલે ડોક્ટર આવ્યો તો આપણે ગામનો.
હા, ઈ લાવો લાવો, ચાલશે. ભાઈ તેલ લાવો, થોડુંક તેલ લાવો. બસ બસ. અલે પણ આડો રો કે ધોડી જાય છે શું ઊભો તાચી તાચી ભોગવાની કોઈ આડો બરો.
અલા
એક જણો હમણાં આવો પૂંછડું પકડવા ચીડી.
ભાઈ, થોડું આ ગરમી છે ને એના હિસાબે છે તકલીફ થોડી. બીજનો સાયર નાખતો નથી એટલે ખાતી નથી બાપડી. કોઈ છે નહીં ડોકલું આગળ. લા કોક વરી કટલો કરા. પાણી લાવો થોડુંક ડોલમાં. હું થોડીક ટ્રીટમેન્ટ કરું છું, થઈ જશે રેડી, ખાવા મળશે હમણાં ને હમણાં તાન તારમાં.
અત્રે કર દો બસ.
અરે હાજરી ચકા દેવી. આ રાખો, ઇન્જેક્શન રાખો, મને થોડા હાથ ધોવા જો. ડબરિયા દેમાં તો ડોલસો રાખીને આ શું પૈસા આલજી. તો ભૂપતજી, ઇન્જેક્શન આલ્યું બરું છે અને બીજી હું થોડી ટ્રીટમેન્ટ આલું છું. અધરી બે દાડા દવા સારદો, કાયું કા થઈ જાય છે તમારે.
ફોનમાં ભેળી સારી એવી આલ લો બસ.
હા, ખોણમાં રોટલા તેમાં સારું એમાં સારા છે. ભાઈ, લાય ઓલી ગોળી મારા સોહમાં પેલા પડાશે નહીં, મને પહોંચવી પડશે. આ અડધું ખોખું છે ઉપર આખું લાય કે પણ આ ઠંડકની ગોળીઓ છે, 4 દાડા સાર દો તમે તારે ચીકી ચીકી.
હા.
હો.
બે ટોણા.
હા, બે ટોણો. અને ઉલ્યું પાવડર આલો, એક કેલ્શિયમનું પાવડર આલો છું, ઈર્યું સાર દો એટલે 15 દાડા તો એને રેડી થઈ જાય છે બધું આમ. લ્યો.
લો.
તમારા 1000 રૂપિયા થાય છે, ખાતામાં હું લખું પડે. દૂધ ઉધારે હેલનું ચૂકતે કરવું પડશે પાછું.
એ તો કરશો.
હા, એમ. મિલ્યા વરી ચોક કોમ આવશે. અને હેલનું સોપારા મોદું લઈને આવે, ભેળું સાવા કરે ચોક અહીંયા. લ્યો તો ભલે બેસતો.
લ્યો.
રોમ રોમ.
અરે મમ્મી રે, બાપ રે.
અરે બેટા, ચેવા ડૂબો રાખો છો?
અલા, એ તો
મરાવત પ્રાણ હમણાં. બેસી જા, કાઢે છે. 100 રૂપિયાનું કામ તો 1000 નું નોટ લખાણી તો ખરી. હાથરી લખ દે પ્રાપા ખાતામાં દૂધ ઉધારવાની તૈયારીઓ છે, 15 દાડાની વાર છે એટલે લેવા થાય.
ના હાલે.
એ તો હાલ છે રા. એ બેસો.
આ 100 રૂપિયાનું છે ને 1000 ને લખી જો મારો બેટો મારો.